Welcome to PRAPTI'S KITCHEN. સિઝનનો વરસાદ ચાલુ થઈ ગયો છે, તો આ વરસાદની સિઝનમાં ભજીયા ના બને એવું તો ઇમ્પોસિબલ છે. તો આજે હું કંઈક અનોખા ભજીયાની રેસિપી શેર કરાવું છું. આજે આપણે બચેલી રોટલીમાંથી ભજીયા બનાવીશું. તો અહીં 4 જેટલી રોટલી બચી ગઈ છે. હું નાની અને પતલી રોટલી બનાવું છું એટલા માટે 4 નંગ લીધા છે રોટલીના. જો મોટી અને જાડી રોટલી બનતી હોય ઘરમાં તો 2 નંગ લો રોટલીના તો પણ ચાલે. તો હવે આ રોટલીને આપણે થોડી ક્રિસ્પી કરી લઈએ, જેથી કરી ભજીયા થોડા એકદમ ક્રિસ્પી થાય અંદરથી. તો તેના માટે તવા ઉપર આપણે અડધી ચમચી જેટલું તેલ છે તેને એડ કરી દઈશું અને ત્યારબાદ આપણે જે 4 રોટલીઓ લીધી છે તે બધી ટર્ન બાય ટર્ન આપણે આ રીતે શેકી લઈશું. તો એકદમ સરસ તેને પ્રેસ કરી અને બંને સાઈડથી થોડી ક્રિસ્પી કરી લેવાની છે. તમારે જેટલી રોટલી લેવી હોય એટલી લઈ શકો છો, અથવા તો જેટલી પણ એક્સ્ટ્રા રોટલી બચેલી હોય ઘરમાં તે બધી રોટલીને આ રીતે શેકી અને ભજીયા બનાવવા. આ ભજીયા એકદમ અનોખી રીતે બનાવવામાં આવે છે, પ્લસ એકદમ ટેસ્ટી અને હેલ્ધી પણ બને છે. તો હવે બચેલી રોટલી ફેંકવા કરતાં આ રીતે તેના ભજીયા બનાવીને ખાશો તો વરસાદમાં ભજીયાનો આનંદ પણ મળી જશે અને અનોખી રેસિપી, હેલ્ધી રેસિપી પણ તમને મળી જશે. તો આ રીતે આપણે બધી રોટલીને એકદમ સારી રીતે શેકી લઈએ. વધુ પડતી ક્રિસ્પી નથી કરવાની, થોડી સોફ્ટ રાખવાની છે. તો અહીં ચારે રોટલીઓને મેં શેકી લીધી છે. હવે આપણે તેના નાના નાના ટુકડા કરી લઈશું. વધુ પડતા મોટા ટુકડા પણ નથી કરવાના, નાના નાના મીડિયમ સાઇઝના એવા ટુકડા કરી લઈશું. તો તમે બચેલી રોટલીનો શું ઉપયોગ કરો છો તે પણ મને કમેન્ટ સેક્શનમાં જણાવજો. મેં અગાઉ મારી ચેનલ પર બચેલી રોટલીના નૂડલ્સ અને હમણાં થોડા દિવસ પહેલાં જ મેં બચેલી રોટલીના મુઠિયા એટલે કે અનોખો ટેસ્ટી હેલ્ધી નાસ્તાની રેસિપી પણ શેર કરેલી છે અને બચેલી રોટલીના મેં ઢોસા પણ શેર કરેલા હતા મારી ચેનલ પર. જો એ બધા વિડીયોની લિંક જોતી હોય તો હું ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી દઈશ આ બધા વિડીયોની લિંક. અને હા, બચેલા ભાતના ઢોકળા અને બચેલા ભાતના પિઝાના રેસિપી પણ મેં શેર કરેલી હતી મારી ચેનલ પર. તો અહીં 4 રોટલીના મેં ટુકડા કરી લીધા છે. હવે આ ભજીયાનો ટેસ્ટ વધારવા માટે આપણે એક મિક્સર જારમાં 3 તીખા લીલા મરચાંના ટુકડા એડ કરી દઈશું. ત્યારબાદ અડધા ઇંચ જેટલા આદુના 2થી 3 નાના નાના ટુકડા કરી લીધા છે તેને પણ એડ કરી દઈએ. ત્યારબાદ અહીં 8થી 10 જેટલી લસણની કળીઓ છે તેને પણ એડ કરી લઈએ. ત્યારબાદ આપણે તેમાં અડધી ચમચી જેટલું આખું જીરું પણ એડ કરીશું અને હવે બધી વસ્તુ એકદમ સારી રીતે ક્રશ થઈ જાય તેના માટે 1/4 ટીસ્પૂન જેટલું નમક એડ કરી દઈશું. હવે આપણે બીજી કોઈ સામગ્રી અથવા તો પાણી ઉમેરીને પેસ્ટ નથી બનાવવાની. મિક્સરનું ઢાંકણ ઢાંકી અને આ રીતે આપણે કરકરી પેસ્ટ છે તે વાટી લઈએ. આ પેસ્ટથી આ ભજીયાનો 100 ગણો સ્વાદ વધી જશે. તો અહીં જે આપણે રોટલીના ટુકડા કરેલા રાખેલા છે તેની ઉપર જ આપણે આ બધી પેસ્ટ છે તે એડ કરી દઈશું. તમે તીખાસ પ્લસ માઇનસ કરી શકો છો આ પેસ્ટમાં. મેં થોડા તીખા મરચાં લીધા છે 3 નંગ જેટલા. તો પેસ્ટ એડ થઈ જાય ત્યારબાદ આપણે બીજા મસાલા એડ કરીએ. તો અડધી ચમચી જેટલો હળદર પાવડર અને 1 ચમચી જેટલો લાલ મરચાં પાવડર એડ કરી દઈએ. ત્યારબાદ અહીં 1 ચમચી જેટલો ધાણા જીરા પાવડર છે તો તેને પણ એડ કરી દઈએ.
ત્યારબાદ આ ભજીયા પચવામાં થોડા સહેલા રહે એના માટે અડધી ચમચી જેટલી હિંગ અને 1 ચમચી જેટલો અજમો છે તેને આ રીતે હાથેથી ક્રશ કરી અને એડ કરી દઈએ. આનાથી ભજીયા છે તે પચવામાં પણ સહેલા રહે છે અને ટેસ્ટ પણ એકદમ સરસ આવે છે, જો તમે ભજીયામાં અજમા એડ કરો તો. ત્યારબાદ આપણે તેમાં અડધી ચમચી જેટલો ગરમ મસાલો એડ કરીશું. ત્યારબાદ આપણે 1/4 ટીસ્પૂન જેટલો સંચળ પાવડર છે તેને એડ કરી લઈએ. ત્યારબાદ ખટાશ માટે 1 ચમચી જેટલો આમચૂર પાવડર છે, તમે લીંબુના રસનો અથવા તો ચાટ મસાલાનો પણ ઉપયોગ કરી શકો. મેં આમચૂર પાવડર લીધો છે 1 ચમચી જેટલો. ત્યારબાદ આપણે તેમાં 1 ચમચી જેટલા સફેદ તલ એડ કરીશું, આ ભજીયાને કરકરો અને નટી ફ્લેવર આપવા માટે. ત્યારબાદ અહીં એક મોટી સાઇઝના કાંદાને મેં આ રીતે સ્લાઇસીસમાં ચોપ કરી લીધા છે, તેને એડ કરી દીધા. કાંદાનું પ્રમાણ પણ આપણે ઓછું જ રાખવાનું છે. ત્યારબાદ અહીં પોણો કપ એટલે કે 3/4 કપ જેટલા કોથમીરના સમારેલા પત્તા છે તેને એડ કરી દીધા. ત્યારબાદ સ્વાદાનુસાર નમક એટલે અડધી ચમચી જેટલું નમક એડ કરી દઈશું. હવે પહેલાં તો આપણે આ બધી સામગ્રીને એકદમ સારી રીતે હાથેથી મિક્સ કરી લઈશું, જેથી કરી જેટલા પણ આપણે મસાલા એડ કર્યા છે તે બધા રોટલીના ટુકડા સાથે એકદમ સારી રીતે મિક્સ થઈ જાય. અને અહીં એક વાતનું ખાસ ધ્યાન રહે કે કાંદાને આપણે એકદમ પતલી પતલી સ્લાઇસીસમાં ચોપ કરવાના છે, જેથી કરી ભજીયાને આપણે સરસ શેપ આપી શકીએ અને એકદમ સારી રીતે તળી પણ શકીએ. તો ફટાફટ આપણે બધું છે તેને મિક્સ કરી અને હલાવી લઈએ. આની સાથે સાથે મેં ઘણા બધા અનોખા અને હેલ્ધી રેસિપીના વિડીયોઝ મારી ચેનલ પર શેર કર્યા છે અને લાસ્ટ યર મેં વરસાદની સિઝનમાં ઘણા અલગ અલગ ભજીયાની રેસિપીઓ પણ શેર કરી હતી. કાંદાના ભજીયા જે તળિયા વગર ફક્ત 1 ચમચી તેલમાં આપણે બનાવીને રેડી કર્યા હતા, તેની રેસિપી પણ મેં મારી ચેનલ પર પોસ્ટ કરેલી છે. અને સાથે સાથે આખા બટેટાના ભજીયા પણ મેં શેર કર્યા હતા. તો આજે જ જઈને મારી ચેનલને વિઝિટ કરો, જેમાં તમને આવા ઘણા બધા અનોખા નાસ્તા અને અનોખા ભજીયાની રેસિપીઓ મળી રહેશે અને સાથે સાથે સિઝનલ રેસિપીઓ પણ મળી રહેશે. તો અહીં આપણે બધી સામગ્રીને એકદમ સારી રીતે મિક્સ કરી લીધી. હવે બાઇન્ડિંગ માટે આપણે તેમાં 4 ચમચી જેટલો ચણાનો લોટ એડ કરીશું. આ ભજીયામાં ચણાના લોટનું પ્રમાણ ખૂબ ઓછું હોય છે. જો વધારે હશે ચણાના લોટનું પ્રમાણ તો ભજીયા છે તેની કન્સિસ્ટન્સી પરફેક્ટ નહીં બને અને ટેસ્ટ પણ પરફેક્ટ નહીં બને. એટલા માટે રોટલીનું પ્રમાણ વધારે અને ચણાના લોટનું પ્રમાણ ઓછું રાખવાનું છે. તો મેં 2થી 3 ચમચી જેટલો ચણાનો લોટ એડ કરી દીધો છે અને મિક્સ કરી લઈએ. ત્યારબાદ બાકીનો 1થી 2 ચમચી જેટલો બચેલો લોટ છે તેને આપણે ફરી એડ કરી દઈશું. તો આ રીતે આપણે પતલું લેયર બને રોટલીની ઉપર એટલો જ ચણાનો લોટ એડ કરવાનો છે ફક્ત બાઇન્ડિંગ માટે. તો અહીં 4 ચમચી જેટલો ચણાના લોટની જરૂર પડી છે આ 4 rotli na bhajiyama. તો ચણાનો લોટ એડ થઈ જાય, મિક્સ થઈ જાય ત્યારબાદ આપણે એકદમ સરસ બેટરની પરફેક્ટ કન્સિસ્ટન્સી આપવા માટે 1 ચમચી જેટલું પાણી એડ કરી અને મિક્સ કરી લઈશું. પાણી પણ અહીં ખૂબ સાચવીને એડ કરવું. પાણીની અને ચણાના લોટની ક્વોન્ટિટી ખૂબ ઓછી હોય છે આ ભજીયામાં. તો 1 ચમચી જેટલું પાણી એડ કરી અને મિક્સ કરી લઈએ. ત્યારબાદ જો જરૂર લાગે તો આપણે વધારે એક્સ્ટ્રા એડ કરીશું, પણ 1થી 2 ચમચી જેટલું જ એડ કરવું, નહીં તો જો ઢીલા થઈ જશે તો ભજીયા છે તે તેલમાં એડ થશે એવા તે તૂટી જશે, છૂટી જશે. એટલા માટે થોડું પાણી એડ કરવું. તો મને હજુ થોડું પાણી ઓછું લાગી રહ્યું છે, તો ફરી 1 ચમચી જેટલું એડ કરી લઈએ. તો ટોટલ મેં 2 ચમચી જેટલું પાણી એડ કર્યું છે આટલા બેટરમાં. તો ફટાફટ તેને આપણે મિક્સ કરી અને બાઇન્ડિંગ લઈ આવીએ. તો અહીં એકદમ સરસ બેટર છે તે રેડી થઈ ગયું છે. હવે ભજીયા અંદરથી સોફ્ટ અને સ્મૂથ બને તેના માટે 1 મોટી ચમચી જેટલું તેલ ગરમ કરી અને આપણે એડ કરી દઈએ. તેલ એડ થઈ જાય એટલે ફટાફટ આપણે હલાવી અને મિક્સ કરીશું. આ સ્ટેજ પર આપણે કોઈ ખાવાનો સોડા અથવા તો ઈનો એડ નથી કરતા ભજીયામાં, એટલા માટે તેલને ગરમ કરીને એડ કરવું, જેથી કરી ભજીયા છે તે સોફ્ટ બને અને ખાધા સમયે અંદરથી કોરા ના લાગે. તો ફટાફટ આપણે મિક્સ કરી અને બાઇન્ડિંગ આપી દઈએ. ત્યારબાદ તેને કઈ રીતે શેપ આપી અને તળવા તે પણ હું તમને જણાવી દઈશ. તો અહીં હું આ લોટ તૈયાર કરતી હતી ત્યાં સુધીમાં મેં કઢાઈ ઉપર ગેસની હાઈ ફ્લેમ પર તેલને ગરમ કરી લીધું. હવે આપણે ગેસની ફ્લેમને મીડિયમ કરી અને હાથમાં થોડું પાણી લગાડી અને ગોળ એવો શેપ આપી અને આ ભજીયાને તેલમાં એડ કરી દઈશું. મને અત્યારે પાણી લગાવવાની જરૂર નથી પડી હાથમાં. જો તમારે બેટર થોડું ચોટે એવું હોય, સ્ટીકી હોય, તો તમારે આંગળીને પાણીવાળી કરી અને ત્યારબાદ તેને ગોળ શેપ આપી અને તેલમાં એડ કરવું. તો આપણે સમય તેટલા ભજીયાને છે તે એડ કરી લેવાના છે અને આંગળીની મદદથી જ આપણે તેને ગોળ એવો શેપ આપી અને તળવાના છે. તો અહીં મેં 4થી 5 નંગ ભજીયાના એડ કરી લીધા. થોડી સેકન્ડ્સ તેને તેલમાં સેટ થવા દઈશું, ત્યારબાદ આપણે ચેક કરી લઈશું. તો જોઈ શકો છો એકદમ સરસ તે તળાઈ ગયા છે અને તેલમાં સેટ પણ થઈ ગયા છે. જોઈ શકો છો એકદમ સરસ એવા લાઇટ ગોલ્ડન બ્રાઉન અને ક્રિસ્પી થઈ ગયા છે આપણા ભજીયા. તો આ જ રીતે આપણે બધા ભજીયાને રેડી કરી લઈશું. તો અહીં જોઈ શકો છો આપણા બધા જ ભજીયા એકદમ સારી રીતે ફ્રાય થઈ ગયા છે. તો હવે આપણે તેને એક પ્લેટમાં કાઢી અને ચટણી અથવા તો કેચઅપની સાથે અથવા તો દહીંની સાથે તમે ઈચ્છો તેની સાથે આ ભજીયાને સર્વ કરી શકો છો. હું અત્યારે તેને સ્પાઇસી લસણની ચટણી સાથે સર્વ કરી રહી છું. તો આ હતી આજની મારી યુનિક અને સિઝનલ રેસિપી, જે છે બચેલી રોટલીના ભજીયા, જે ખૂબ જ ટેસ્ટી બને છે અને એકવાર કોઈ ટેસ્ટ કરશે તો ખબર પણ નહીં પડે કે આ રોટલીના ભજીયા છે, આપણે રોટલીમાંથી બનાવ્યા છે તે કોઈને ખબર પણ નહીં પડે, એટલા ટેસ્ટી અને યુનિક રીતે બનાવવામાં આવે છે. તો જો તમને આ રેસિપી પસંદ આવી હોય તો ફ્રેન્ડ્સ એન્ડ ફેમિલીમાં શેર જરૂરથી કરજો અને સાથે સાથે તમારે સિઝનલ રેસિપીઓ અથવા તો હેલ્ધી અને ટેસ્ટી રેસિપીઓ જોઈતી હોય નાસ્તાની તો મારી ચેનલ પર ઘણી બધી છે, જેમાંની મેં તમને જણાવેલી છે તે બધા વિડીયોની લિંક છે તે હું આ વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સમાં પ્રોવાઈડ કરી દઈશ. આવા બીજા ઉપયોગી સિઝનલ અને અનોખા રેસિપીના વીડિયો સાથે આપણે PRAPTI'S KITCHEN પર ફરી મળીશું. Bye, thanks for watching.